અને હવે વાત પશુપાલકોના આંદોલન વિશે. સાબરકાંઠાની સાબર ડેરીના ભાવફેરનો મામલો, પશુપાલકો ભાવફેરને લઈ ડેરીના સત્તાધીશો સામે આકરા પાણીએ છે. દૂધ પુરવઠા સપ્લાય ચેનને તોડવા ટેન્કરોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ટેન્કરો રોકી વાલ્વ ખોલી દૂધ રસ્તા પર ઢોળવાની વધુ એક ઘટના સામે આવી છે. તો પશુ મહેનત સમાન દૂધને સતત રસ્તા પર ઢોળવાનો બનાવ. માંગ ન સંતોષાય ત્યાં સુધી પશુપાલકો એ લડી લેવાના મૂડમાં છે. તો પશુપાલકો પોતાની માંગ સાથે અડગ છે, વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જે ભાવફેરને લઈ તેઓ લડત ચલાવી રહ્યા છે. લડત હજુ પણ ઉગ્ર બની શકે છે, કારણ કે પશુપાલકો પોતાની માંગ સાથે અડગ છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, સાબર ડેરી સાથે તેમનો વિરોધ છે. આકરા પાણીએ હવે ડેરીના સત્તાધીશો સામે આ પશુપાલકો છે. અને આ મુદ્દે સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, હજુ પણ પશુપાલકો લડી લેવાના મૂડમાં છે.
જી, ચોક્કસથી ધ્રુવિતા, જો કરવામાં આવે તો સોમવારના દિવસે સાબર ડેરી ખાતે પશુપાલકો દ્વારા જે વિરોધ છે વિરોધ નોંધવામાં આવ્યો હતો. ત્યારબાદ હજુ સુધી જે પશુપાલકોનો જે વિરોધ છે હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક જે દૂધ મંડળીઓ છે તે પણ બંધ રાખવામાં આવી રહી છે. દૂધ ભરાવાનું જે તમામ પશુપાલકો છે હાલ તો ના પાડી રહ્યા છે. કંઈક અંશે કેટલીક જે મંડળીઓ છે દૂધ ભરાવી રહી છે, પરંતુ ક્યાંક જે પશુપાલકો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે કે સોશિયલ મીડિયાની અંદર પશુપાલકો દ્વારા જે દૂધ જતું હોય છે તે દૂધ ખાલી કરી રોડ ઉપર ઢોળવામાં આવતો જે વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આજે પણ તેવો જ એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં ટેન્કર જતું હતું તે દરમિયાન ગામના ગામના જે પશુપાલકો હતો તેમના દ્વારા જે વિરોધ છે વિરોધ નોંધવામાં આવ્યો હતો અને રસ્તા વચ્ચે ટેન્કર ઊભું કરી તેના કોક વાલ છે તે વાલ ખોલી દઈ અને દૂધ છે રોડ રોડ ઉપર ઢોળી દેવામાં આવ્યું. એટલે કહી શકાય કે દૂધની જે અછત છે અછત વર્તા વર્તાવા માટેના પ્રયાસો જે કરવામાં આવી રહ્યા છે, કારણ કે સાબર ડેરી દ્વારા જે પશુપાલકોનો ભાવફેરને લઈને લડત છે તે હજુ પણ ચાલુ છે. એટલે કહી શકાય કે જ્યાં સુધી સાબર ડેરી પૂરું વળતર તેમને નહીં આપે, ભાવ વધારો નહીં આપે, ત્યાં સુધી પશુપાલકો તેમનો વિરોધ છે તે કરતા જોવા મળશે. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો. અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં પશુપાલકોનો વિરોધ હજુ પણ યથાવત છે. પશુપાલકોની માંગ ન સંતોષાય ત્યાં સુધી તેઓ લડી લેવાના મૂડમાં છે. સાબર ડેરીમાં પોલીસ સુરક્ષા સાથે દૂધ એ લઈ જવાઈ રહ્યું છે. દૂધના ટેન્કર સાથે પોલીસ પાયલોટિંગનો વિડીયો પણ સામે આવ્યો. ગત રાત્રે પોલીસ વાન સાથે દૂધ ટેન્કર લઈ જવાતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. અને આ મુદ્દે સંવાદદાતા યશ જોડાયેલા છે. યશ, એક તરફ પશુપાલકો લડી લેવાના મૂડમાં છે, વિરોધ કરી રહ્યા છે, સાબર ડેરીમાં સુરક્ષા કેવી?
પશુપાલકોનો વિરોધ છે તે અવારનવાર જોવા મળતો હોય છે, ત્યારે કહી શકાય કે જે પશુપાલકો છે તે વિરોધ કરી રસ્તા ઉપર દૂધનો જે વ્યય કરતા હોય છે, અછત ઊભી કરતા હોય છે. કે વાત કરવામાં આવે તો ગઈકાલે જે મોડાસા અરવલ્લીના મેઘરજ રોડ ઉપર જે સાબરડેરી સાબરડેરી દૂધ હતું, ટેન્કરના કેલબા છે તે ઢોળી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ આજે હિંમતનગર ખાતે પણ એક વિડીયો છે જે વાયરલ કરવામાં આવ્યો હતો, તેમાં ટેન્કર છે તે રોડ ઉપર ખાલી કરવામાં આવી રહ્યું છે. એટલે કહી શકાય કે જે ગામોમાં પશુપાલકોનો વિરોધ છે, રસ્તા ઉપરથી જે ગાડી જતી હોય છે તેમાં દૂધ ઢોળી દેવામાં આવતું હોય છે. ક્યાંક ને ક્યાંક સાબરડેરીમાં દૂધની અછત છે તે અછત ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સાબરડેરી દ્વારા પણ હવે કડક નિર્ણય લેવામાં આવ્યો છે કે જે ગામમાંથી દૂધ આવતું હોય ત્યાં ટેન્કર આગળ પાછળ પોલીસનું જે પાયલોટિંગ છે, પોલીસ બંદોબસ્ત છે, તેની વચ્ચે સાબરડેરીમાં દૂધ લવાઈ રહ્યું છે. કારણ કે ક્યાંક પશુપાલકો રસ્તામાં વિરોધ કરતા હોય ત્યારે સાબરડેરીમાં જે દૂધ આવતું હશે, કેટલીક મંડળીઓ જે દૂધ આપી રહી છે તે દૂધ લાવવા માટે સાબરડેરી દ્વારા પોલીસ દ્વારા પ્રોટેક્શન માંગવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે ગઈકાલ રાતે પણ જ્યાં દૂધની સાત આઠ ટેન્કરો જઈ રહી હતી તેની આગળ અને પાછળ પોલીસનો જે બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો હતો, જેને લઈને દૂધનો વ્યર્થ છે તે જાય નહીં અને સાબરડેરીમાં પૂરતું દૂધ છે તે મળી રહે. જી ધ્રુવિસા.
જી યશ, જોડાવા બદલ આભાર આપનો.